જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા છે ને મેં ચણાનો કરકરો લોટ લીધો છે. જો ચણાની દાળ છે ને મેં ઘરે જ પીસી કાઢી છે મિક્સરમાં, એ બહુ સરસ થઈ જાય. બહાર કરતાં તો આપણે ઘરે પીસી નાખીએ ને, તો શું કરવાનું, એક કટોરી ચણાની દાળ પીસી લેવાની અને એમાં એમાં એક કપ વેસન સાથે મિક્સ કરી દેવાનું અને એને ફરીથી પીસીને એને ફરીથી એને ચાળી લેવાનું, એટલે કરકરા જેટલા દાણા હોય ને બધા નીકળી જાય. હવે આપણે એને શેકવાનું છે. હવે શેકવા માટે એ માપનો આપને એક જણાવું તો એક કટોરો, એ મોટી કટોરી છે એટલે કટોરો, એ એક કટોરો લોટ થયો છે અહીંયા, અને સામે એમાં પોણું પોણી કટોરી આપણને પોણો કટોરો અહીંયા ઘી જોશે. ઘીનું પ્રમાણ અહીંયા સેમ રહેશે, સરખે સરખું જ કહું તો બી ચાલશે, કારણ કે ઘીનો ઉપયોગ આમાં વધારે કરવાનો છે. આપણે જે સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે ને ખૂબ સરસ અને ખૂબ સુંદર છે. આ મોસ્ટલી આ મોહનથાળ જેવી છે, પણ આપણે જો આપણને ખબર હોય તો ઢારો જેને કહેવાય, જો આ કટોરાનો માપ છે, એક કટોરો લોટ છે, એક કટોરી જાડો લોટ અને એક કટોરી ઝીણો લોટ, એ ધ્યાન રાખવાનું મેઝરમેન્ટ. અને ધીમી આંચે એને શેકવાનું એ બી ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે હાઈ ફ્લેમ પર શેકશું તો તરત જ લાલ થઈ જશે, આપણે હાઈ ફ્લેમ પર શેકવાની નથી. તો અહીંયા આપણે એનું ટેક્સચર જોઈએ તો ખૂબ સુંદર હવે એનું ટેક્સચર આવી ગયું છે. હવે ગેસ પહેલાં મેં બંધ કરી દીધું. ગેસ બંધ કર્યા પછી એમાં દૂધ પધરાવવાનું ખાલી ત્રણથી ચાર ચમચી, અને ફરીથી ગેસ ચાલુ કરવાનું. ગેસ ફરીથી ચાલુ કરશું એટલે હેક ઉફાણ આવશે એમાં, અને એમાં દાણા આપજો, કણી જો, એનો રંગ જો કેટલો સુંદર આવી ગયો છે. બસ ખાલી દૂધનો ભાગ બળી જાય એટલી જ વાર એને ગેસ પર રાખવાનું છે. હવે અહીંયા ગેસની આંચ બંધ કરીને એને સાઈડ પર પધરાવી દઈશું અને બીજું લોયું લઈશું, એમાં હવે આપણે ચાસણી કરવાની છે. હવે ચાસણી કેટલી કરવાની છે, એક કટોરો લોટ અહીંયા લીધેલો મેં. હવે આપ કોઈ બી કટોરીનું બી જો માપ લેતા હોય તો આપણી સરળ ભાષામાં સમજાવો તો કટોરી જો લીધી હોય, એક કટોરી જો લોટ હોય તો પોણી કટોરી સાકર લઈ લેવાની. મેં જે માપ લીધો એ પ્રમાણે મેં સાકર લીધી. સાકર ડૂબે એટલું જલ એમાં પધરાવી દેવાનું અને ચાસણી અહીંયા બે તારની કરવાની છે. હવે ઘણાને ચાસણીમાં નથી ખબર પડતી, તો ચાસણીમાં આપણે સરળ ભાષામાં સમજાવી દઉં તો ચાસણીમાં કેવું છે, એકદમ બબલ્સ આવવા માંડે અને ચાસણી આપને ઘટ દેખાશે, ચાસણીનું આખું ટેક્સચર બદલાઈ જશે. તો આખું ટેક્સચર એનું આપને સમજાશે. તો અહીંયા જો એનું ટેક્સચર આખું બદલાઈ ગયું છે. આ જો ચાસણી તાર ઉપર પડે છે એટલે અહીં ગેસની આંચ બંધ કરી દેવાની અને બે જ તારની કરવાની છે ચાસણી. અને સુગંધી એલચી પધરાવી દીધું. હવે બંને મિશ્રણ ઠંડુ કરીને એટલે સતપ રાખવાનું અને સતપ થાય પછી ચાસણી અને જે આપણે મિશ્રણ ચણા લોટનું તૈયાર કર્યું એ એમાં પધરાવી દઈશું. બરાબર, એક ધ્યાન રાખવાનું છે કે ચાસણી ખાલી બે તારની જ લેવાની છે અને એને હવે ગેસની આંચ બંધ જ રાખવાની છે, એ ધ્યાન રાખવાનું. ગેસની આંચ ચાલુ નહીં કરવાની. મેં ગેસ પર મૂક્યું છે પણ ગેસ બંધ છે, ગેસ બંધ જ રાખવાનું. તો જ્યારે ચાસણી પધરાવશું ત્યારે મિશ્રણ બહુ જ ઢીલું લાગશે કે આ તો ઠરશે નહીં, પણ નહીં, એને આપણે કન્ટિન્યુ ચલાવતા જ રહેવાનું છે. ચલાવતા ચલાવતા મિશ્રણ અહીંયા આવી રીતે ઘટ્ટ થશે, આપ અહીં જોઈ શકો છો. તો આપણે જેમાં બી એને ઢારવાનું હોય એ વાસણ આપણે તૈયાર રાખવાનું. અહીંયા મેં ચોકી લીધી છે.
ચોકીમાં નીચે મેં બટર પેપરનો ઉપયોગ કર્યો છે. આપ પાસે ના હોય તો સીધું આપ સીધું બટર પેપર લગાડીને એમાં મિશ્રણ ઢારી શકો છો. તો એની આપ જો કેટલું એકદમ હવે લોહિયામાં છૂટું પડી ગયું છે, એકદમથી ઘી બી છૂટું પડવા માંડ્યું છે અને આપ એનું ટેક્સચર જો કેટલું સુંદર આવ્યું છે, કારણ કે ઝીણો અને જાડો બંને લોટ આપણે અહીંયા મિક્સ કરવાનું છે, કારણ કે આજે આપણે જે સામગ્રી સિદ્ધ કરી છે એકદમ નૂતન રીતે સિદ્ધ કરી છે. જાડો અને ઝીણો બંનેનો માપ એક સરખો જ રાખવાનો છે. હવે એ ચોકી ઠારી તૈયાર રાખી છે. બસ આ સ્ટેજ પર આ ટેક્સચર આવી જાય એટલે મિશ્રણને એમાં ઢારી દેવાનું છે. આટલું ઢીલું રહેશે, આટલું ઢીલું રાખવાનું છે તો સુંદર સામગ્રી થશે, એટલે તો સુંદર ઢારો અહીંયા સિદ્ધ થશે. હા, આજે આપણે ઢારાની સામગ્રી સિદ્ધ કરી છે, જેને આપણે ધારો ઢારો કહેવાય છે, મોહનથાળ ઢારો જેને કહીએ. તો અહીંયા કાજુ અને બદામની કાતરી મેં તૈયાર રાખી છે, એને આપણે ઉપરથી સજાવટ કરી દઈએ. તો જો આ સામગ્રીને છે ને એક દિવસ આપણે સેટ કરવા માટે રાખવી પડશે. એક દિવસ આ સેટ થતે સેટ થતાં લાગે છે આ સામગ્રીને, તરત જ આ સામગ્રી નહીં થઈ જાય. તો આપને હું અહીંયા બીજા દિવસે દેખાડી દઉં. આ એક દિવસ મેં એમને રાખી દીધું હતું, બીજા દિવસે મેં સુંદર ટૂંક પાડી લીધી છે અને ટૂંક કર્યા પછી આપ જો એનું ટેક્સચર કેટલું સુંદર આવી ગયું છે. ખૂબ સોફ્ટ, એકદમ કોમળ અને સુંદર સામગ્રી અહીંયા સિદ્ધ થઈ ગઈ છે. તો અહીંયા આપણે ટૂંક કાઢીને પાત્રમાં સાજી લઈએ અને આપણે જો કેટલી સરળતાથી એના ટૂંક થઈ ગયા છે. એનો રંગ બી આપ જો કેટલો સુંદર આવ્યો છે. આપણે કોઈ કલરનો કે કંઈ જ ઉપયોગ નથી કર્યો. બસ ધ્યાન રાખવાનું જ આપણે જે સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે એનું માપ એકદમ પ્રમાણસર લેવાનું છે. એની ચાસણી બી આપણે એવી પ્રમાણસર લેવાની છે. એક તારની દોઢ તારની ચાસણી રહેશે તો સામગ્રી ઢીલી એકદમ રહી જશે અને જો ચાસણી વધારે થઈ જશે તો આ સોફ્ટનેસ, આ કોમળતા સામગ્રીમાં નહીં આવે. તો સામગ્રીનું ટેક્સચર જો કેટલું સુંદર આવી ગયું છે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. મેં અહીંયા આપ સાથે ઓછો માપ શેર કર્યો છે, આપ વધારે પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરી શકો છો. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. નજદીકથી આપને એનું ટેક્સચર દેખાડી દઉં. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. આપને સામગ્રીનો ટેક્સચર ટૂંક કરીને દેખાડી દઉં છું. ફરીથી મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.